એટલે જો અટાણ મારા બાની જાય છે Mahuva. પ્રતીકભાઈને છે ને hospital માં
ચારના પોરમાં હે 7:30માં. મિત્રો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો સવારના વાગી જશે 7:30 ને સવારના બધાને જય માતાજીને ગુડ મોર્નિંગ. આપણે તો સવારના પોરમાં આવી ગયા ધાબા ઉપર ને દયા ગઈ છે ભરતની ખરીદી કરવા. અત્યારમાં જ ભરતવાળા આવે તે ભરતની ખરીદી કરવા ગઈ છે અને દયા આવી ગઈ છે ખરીદી કરી. તો હાલી આવે કેમ એટલે અત્યારના પોરમાં હે 7:30માં.
હાથમાં અટાણમાં છે ને ભરતવાળા આવે
ગારો કેમ છે
હવે સામાન ભરવા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં 7 વાગ્યામાં છે ને ભરતવાળા આવે ને તો હું ભરત લેવા વહી ગઈ. જો બે ભરત લીધા, આવું એક લીધું ને એક આવું લીધું.
દયા? તારા મહેમાન આવ્યા છે જો દેખાણા, જો આજ દેખાણા દયાના મહેમાન ઘણા સમય જો છે ને જોરદાર
કોણ છે હવે? તમારા મહેમાન છે, મારા મહેમાન નથી. તમારા મહેમાન છે, મારા મહેમાન નથી, મારા મહેમાન નથી.
તારા મહેમાન છે.
તો ફેમિલી આજ જો મેં બાવળિયા વાળું લીધું, આ એક કરોળિયા વાળું અને આ ધારાવાળી, આવી ધારાવાળી
તો કોણ? ઓહો આવ્યું હો પણ તો ખૂંખાર.
કુકાર તમારા મહેમાન. હાલો મારા બાને બતાવવા જાવ, આવું એને ભળશે કે નહીં ભળે? હો આમાં નહીં ભળી જાય આખા. આમાં આ ભળશે મરૂન કલર આમાં ને આમાં આ ખબર આવો રામો કલર, આવો સોમાહન ભરવા થાય. બે ઠેલા છે, આવી ડિઝાઇનના છે એક, પછી એક આવી ડિઝાઇનના છે. હવે ભરાઈ જાય ને પછી તમને બધાને બતાવે, કેમ કે ચોમાસાના છે ને વરસાદનું કાંઈ કામ ન હોય તો આવું ભરાય ખબર. હવે કાંઈ તમારે લેવાનું છે? ચાલો ભરત લઈને મેકી દઈએ અને નવરા હોય ત્યાં ભરશું. તો મેં લાટા તો જો સવાર સવારમાં શિરામણ કરવાનું બાકી હતું તો શિરામણ કરવા બેસી ગયા છે, નાસ્તો કરવા. ચા લીધી અને ભાખરી. કા સંદીપ?
હાલો ફેમિલી બધા નાસ્તો કરવા ચા ને ભાખરીનો.
હા, અમારા પૂજાબેન બેઠી ગયા છે, એનો લીધું છે કંટોલનું શાક. કા પૂજાબેન? હા, ને રોટલા. તો અટાણે જો શિરામણ કરવા બેસી ગયા છે તો આવો બધે તમે શિરામણ કરવા, તો શિરામણ કરી લઈએ. અટાણમાં પડી ગઈ છે ગાડી માંદી, ગાડી ચાલુ નથી થતી, અડધી કલાકથી કિક મારે, કિક ને લાગતી. લાગી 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 હો, બા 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 બા, બસ બસ બસ. જો ગારો કેટલો કરે, બસ બસ. હવે ગારો તો નહીં રહે ને, શેરીમાં કેટલો ગારો છે, પછી ગારો ન નહીં રહે. સંદીપ જાય છે કામે તો હા, જા કામે. ને મારે થોડુંક ઘરનું કામ છે તો ઘરનું થોડુંક કામ કરી નાખું. એટલે જો અટાણે મારા બાની જાય છે Mahuva, કેમ કે Mahuva થોડુંક અટાણું કરવાનું છે ને અમારા પ્રતિકભાઈને છે ને હોસ્પિટલમાં બતાવવાના છે, તો એ જાય છે Mahuva. ને અમારા પૂજાબેન નિશાળે જવાની તૈયારી કરે છે અટાણે. કાબેન બે ફૂમકા લઈ લીધા, આવા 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 ફૂમકા, આવા ફૂમકા લઈ લીધા. ટકો કરાવી નખાય, ટકો કરાવી નખાય બેન, ટકો કરાવી નાખ ને તો 500 રૂપિયા આપો. બોલ કરાવી નાખો, ટકો કરાવી નાખે તો હાલે. લે તું તો નાની છે.
500 રૂપિયા પાછા વાર આવી જાય.
હે
500 રૂપિયા વાર આવી જાય પાછા.
હાલે વીક બેન લેવાની ના, તારે વાળ ના શું કરવા, ખોટા સોટલા વાળવા
લે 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 તમારે
કાંઈ ન મારે. અમારી ધરાકડી વેલો એમાં બધું શેકેલી જો બેઠી છે એવું બધું છે. ને તને વાદળા જો આવા છે મસ્ત મજાના. વરસાદ તો આવવાનો જ છે, કાલે બહુ મસ્તનો વરસાદ આવ્યો હો, પછી આજે જો વરસાદ આવવાનો છે એવું બધું છે. હવે નીવરો જાવ, નીવરો ભણવા જાવ. નિશાળ ખુલી ગઈ? કાંઈ ખુલી? કાંઈ નહીં ખુલી હો, કાંઈ નહીં ખુલી ગઈ. આ બેન છે ને વહેલા હાર ના જાય, પછી બેનપણીઓ હારે ને પછી નિશાળ ને એવું બધું સાફ સફાઈ કરે. કા બેન? ત્યાં બેન વહેલા હાર જાય છે. કા બેન? એ ભાઈ ને જાવ ઘડીક એમ નહીં,
હા જાવું છે લે.
એમ શું કરે? જામાની જામાની એકલો એકલો લાગે. રેવા દે ને, રેવા દે ને, જાવું ને જાવું, રેવા દે ને. લીલ થઈ ગઈ ને જાય છે નિશાળે. હવે આપણે રેવાનું એકલા ઘરે. તો ફેમિલી અટાણે સંદીપનો ફોન આવ્યો હતો તો મને કે રિસર્ચ કરાવી આવી દેજે, તો હું જાઉં છું રિસર્ચ કરાવવા, કેમ કે આજ છે પૂજાબેન ઘેર નથી ને કોઈ ઘેર નથી. તો અહીંયા અમારા ભાઈની દુકાન છે ને અમારા આખટની, તો ના હું જાઉં છું રિસર્ચ કરાવવા, તો રિસર્ચ કરાવી આવું. એટલે જો રિસર્ચ કરી લીધું, થોડોક ભાગ એટલે તે આવી, કેમ કે અમારા પતુભાઈ આવે તો પાછા કોઈ ભાગ ન લઈ આવે. પૂજાબેન કેમ કે આખો દી ભણવા જાય તો 5 વાગે સેટ એને રજા પડે, ત્યાં સુધી ન આવે. તો હું કહું પ્રતિકભાઈ હાટું ભાગ લેતી જવા આવશે એટલે ભાગ ખાહે, તો હવે જઈ ઘરે. તો ફેમિલી અટાણે તો જો મારા બા ને Mahuvaથી વહી આવ્યા છે ને હવે પાછા વાડીએ જવાની તૈયારી કરતા લાગે. કાબા વાડીએ જવું, વાડીએ તો જવું જ પડે કાબા. તો તારે આવું આવું, તારે જવું ના જઈને શું કરવાનું? આવું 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 આવું. તમારા બા વાડીએ જાય ને તો કે મારે આવું.
હું નિશાળથી આવી ને મારા મામી લાકડા કાપે છે.
તો લાકડા કાપીએ. આજ કોરાટ હતું કે નહીં, વરાપ નીહરી કે પછી આવા પતળા પતળા બે લાકડા છે તો લઈ લો.
હા.
અટાણે જો વાદળા કેવા થઈ ગયા ને પવન કેટલો વીડો મસ્ત નો.
તો હું આ બે લાકડા લઈ લઉં, એક કોળી તો થઈ ગઈ, હજી આ બે કેટલા છે ને તો કાપી નાખું. હું આ વણ તો આપણે બકાલું થયું જ ને કા, એક ખાલી ઘોડા ને વાયા વેલો.
મકાલામાં એક ઘીહોડન વેલો છે ને અહીંયા એક ભીંડો હોય ગયો. ભીંડા કેટલા નાખ્યા હતા ને એમાંથી એક જ ભીંડો હોય ગયો.
એમાં એવું જ થાય, કેમ કે વણ વરસાદ એવો થઈ ગયો ને પછી પાણી ફેરવાઈ ગયું ને વહે વહે એટલે વહી ગયો હો. નકર પોર કેટલું થયું હતું નકર બકાલું કા, વણ તો કાંઈ થયું જ નહીં.
પાણી ભરાણું પાછું. હમ હમ હમ
ઓલ પર સીબડાનો વેલો તો જો એક જ થી
તો અહીંયા આપણે સીપડાનો વેલો છે એક, તો જો ખાલી ફૂલ જ આવ્યા જો,
એકલા ફૂલ ખાવ
ફૂલ છે એકલા.
બાપા.
શું
હાશ કાંટો ખૂતી ગયો. કેટલા કાંટા છે આ, હોળિયા હોળિયા કાંટા છે બોલ, એકલા કાંટો જ છે આમાં. મેન હુકાણા કકડા થયા.
તો મારા માસામાંથી જો કાંટો કડી જો
કાંટા આવે હેરાન કરે
નીકળતો નથી.
નિહરે કાઢ દઉં તો ફેમિલી.
ના કાઢી દે નહીં.
જો મસરો હતો ઉડી ગયું. કેવું હતું અહીંયા મસરા બહુ છે ફેમિલી. મને હાવ કવડી જાય કઈ લાકડા કાપતી ને એટલે. એક જો આ કોળે કરી તો કોળીને નાખ્યા તો હવે લાકડા લઈ લીધા ને હવે જાય છે ઘરે. ને આજ તો છે ને મસરા અહીંયા બહુ જ છે હો, કેમ કે પાણી ભરત રહ્યું કે નહીં તે મસરા બહુ જ કવડે. તો જાય ઘરે. લાવ્યા છે ડાંભા મસ્ત મજાના. જો આવામાં ડાંભાનું શાક થાય કાબા તું લાવી?
હું લાવી.
હા હા. ના અહીંયા અમારે પૂજાબેન જો કંટોલા મોળે છે કા પૂજાબેન? નટા વરસાદ એટલો અંધારો. મારા બા છે ને પાંદડા પાંદડા એકોર કરે છે કાબા.
પાંદડા તો કાઢવા જ પડે ને.
આનું શાક મજા આવે ખાવાની, ડાંભાનું શાક છે ને ફેમિલી ખાવાની મજા આવે. અમારે છે ને અટાણે આ ચોમાસામાં જ હોય કાબા. તો આ ડાંભાનું શાક કરવાનું છે તો હવે ડાંભા બાને ખોટવા લાગીએ. જો આવું હોય, આવું ઝાડવું હોય ને એના અમારે શાક કરે. પૂજાબેનને ભાવે? હે અહીંયા જલસા છે ને? હે જલસા છે ને તમારે?
હા હા પાડે.
હા એ તો મને ખબર છે. હું જો તમે
કા બેટા મજા આવે ને? મજા આવે ને?
રામાયણ.
રામાયણ જો, રામાયણ જોઈ છે. રામાયણ જોઈ ભાઈ?
હા મજા આવે ને બેટા જોવાની? હે જો રાવણ આવ્યો તો.
હે તો ફેમિલી અમારે જો અટાણે રામાયણ હાલે છે, બધા અટાણે રામાયણ જોતા હોય ફોનમાં.
હા અત્યારે કાયમી કોક દી જ ન જોતા, ને અત્યારે કાયમી રામાયણ જોતા હોય એમ.
હા એવું છે હા ભાઈ.
કા પ્રતિકભાઈ મજા આવે ને બેટા? જો પ્રતિકભાઈ રામાયણ જોવાની મજા આવે.
હા અમારા ટીવી બગડી ગઈ પછી ને તો છે ને એક ધારા વાળું પાણી કરીને બધા રામાયણ જોઈ અટાણે. અમારા આ ભાઈ હતા ને જોઈ, જ્યાં સુધી હોય નહીં ત્યાં સુધી જોવા લાગે.
મજા આવે કા બેટા? મજા આવે ને રામાયણ જોવાની? હા અમારો છોકરો ડાયો છે.
હા એવું છે.
જો રામાયણ કા બેટા?
શું છે? હે રામ ભગવાન છે એમ એમ કરે?
યુદ્ધ આવે એમ કે કા બેટા?
હે લે
આ ઓલા અંગત પાટો મારીને પગ ગુતાડી દે ને ઈ કે તો પાટો મારે તો કેમ બેટા હું કેમ કરે?
હે કેમ કરે?
જો કેટલી ખબર પડે બોલા ને, કા બટા મજા આવે ને.
બધી ખબર પડે કા ભાઈ? તો ફેમિલી આવું કાંક છે. તો બસ હવે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.